તો ફૂલ વિડીયોની રાઈડની મજા આવી ગઈ દોસ્તો. Complete the ride and second ride. દોસ્તો, આપણે કિડ ઝોન આખું જ ફરી વળ્યા છીએ અને ફૂલ એન્જોય કરી લીધી છે કિડ ઝોનની અંદર. હવે જઈ રહ્યા છીએ સેકન્ડ રાઈડની અંદર, તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. ને જોઈ શકો છો તમે બાળકોની મજા મોજ. આ જ ભૂંગળામાં બેસવું છે મારે તો. કેવું લાગે છે દોસ્તો તમે? હા, ભૂંગળાની અંદર હું બેસીશ. જો કે આ રાઈડનું નામ શું છે તે મને ખબર નથી, પણ આ રાઈડની અંદર બેસીશ તો કેવી મજા આવશે તમે વિચારી શકો છો. ને ફૂલ આનંદ કરતા કરતા આપણે જઈ રહ્યા છીએ. હા, શું થાય છે લે અંદર? હા, આ તો કંઈક નવું છે ને, અંદર પણ કઈ છે. ચલો તો આપણે જઈશું સેકન્ડ રાઈડ. સેકન્ડ રાઈડ તરફ જવાનો આવી રહ્યો રસ્તો. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો દોસ્તો, વિડીયોને એન્ડ સુધી નિહાળજો. કાં તમે હિંમતનગર વોટર વેલીમાં વોટર પાર્કની અંદર આવવા માંગતા હોય તો નમ્ર વિનંતી છે, વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. એ વાહ વાહ વાહ, એનું યાર ના મિલે, मैं हूँ एक किंजल और डबल मेरा इंजल. બે હજાર का बिहार लगता है प्यार, किंजल और डबल मेरा यार, सुना है तो मैंने लगती नहीं, लगती नहीं, मैनू किक मुझे मिलती नहीं, यार ना જાવા યાર ના મિલે, ના મિલે તો મર જાવા. શાનદાર રાઈડ છે, તમે દોસ્તો જોઈ શકો છો. ચલો તો હવે જઈ રહ્યા છીએ આપણે ટ્રાય કરવા માટે. વિડીયો પર બન્યા રહેજો એન્ડ સુધી. ચલ નિર્મા. તો નમસ્તે દોસ્તો, આપણે રાઈડ કરવા માટે આવી ગયા છીએ અને આ તમે રાઈડ જોઈ શકો છો. અંદર શાનદાર ભૂંગળા લગાવેલા છે અને અહીંયાથી વોટર પાર્કનો તમે શાનદાર વ્યૂ જોઈ શકો છો. ચારે બાજુથી શાનદાર વોટર પાર્કનો વ્યૂ તમે જોઈ શકો છો. અને આપણે રાઈડ કરવા માટે ઉપર ચડી ગયા છીએ. બાકી શાનદાર રાઈડ છે અને મોસમ પણ બહુ શાનદાર થઈ રહી છે. આજુબાજુનો મોસમ તમે જોઈ શકો છો. અને આ બધા જ રાઈડ કરવા માટે ચડી ગયા છે ઉપર. અને અહીંયા તમે નિરમાને જોઈ શકો છો. આપણી જોડે નિરમા પણ રાઈડ કરવા માટે આવી છે ઉપર. અને દોસ્તો જોઈ શકો છો તમે. ચલો તો હવે પણ આપણે પણ રાઈડ કરવા માટે જવાના છે. રાઈડ આ રીતે કરવાની હોય છે, જોઈ શકો છો તમે. જુ ચલો તો દોસ્તો, આપણો વારો આવી ગયો છે અને આપણે રાઈડ કરવા માટે જઈ રહ્યા છીએ. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. ચલો તો દોસ્તો, નિરમાએ રાઈડ કરવા માટે લગાવી દીધા છે. ચલો, નિરમાએ રાઈડ કરવા માટે લગાવી દીધા છે, તો આપણે પણ હવે જઈ રહ્યા છીએ.
જા જા જા, બેહી જા બેહી જા બેહી જા. એ બીવા ન હોય, એ એક વખત તો જઈ છે એમ, બીજા વખત પાછું. ચાલો તો દોસ્તો, આપણે પણ નીકળી ગયા છે રાઈડની મજા લેતા લેતા, આપણે જતા જતા. હા તો દોસ્તો, આપણે બરી વળી રાઈડ કરવા માટે ફરી એકવાર ચડી ગયા છે ઉપર. સેકન્ડ રાઈડ બહુ મોટી છે અને બહુ સારી છે. ટ્રાય કરીશું આપણે આપણા અનુભવ પ્રમાણે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો અને શાનદાર લુક તમે જોઈ શકો છો ચારે બાજુનો.
મને બીક લાગે.
હવે પેલો નીકળી ગયો. જો આ રીતે ઓમ કરે.
લાઈટ ગઈ.
એ તો પેલો ભાઈ ના બેઠેલો રે.
હલવાઈ જાય તો
નીકળી ગયા તો નીકળી પોઝિશન મૂકી દીધી, પોઝિશન મૂકી દીધી હશે એટલે.
અટકાઈ ગયો. અટકી ગયો, અટકી ગયો, અટકી ગયો. ખબર નહીં. મારે નથી જવું ભાઈ, ગયો હવે ભાઈ. આપણે ઓલા ઉપર જ જશે.
હાથ છોડી મેલે. ભાઈ, પાણી લાવે, થોડું પાણી વધારે આપો.
સારું છે.
હા, આઈડી. હાલો. ના ના ના, ફાઇનલ.
આ પેલા ભાઈ જોવા વાળા ના રેલા સ્પેશિયલ, કશું ના થાય.
નહીં, તાર જાવ હે, માર તું જા, તું આપણે તું જા. હા તો તું જા.
હું એકલો પડું.
હા, એકલો. હા તો તાર
હાચી પકડીને બેસી જઈએ ઉપરા ઉપર.
ના ના.
તો દોસ્તો, તમે મોસમ જોઈ શકો છો. બે જા.
યુટ્યુબર છો? યુટ્યુબર?
હવે બે જા.
હે, યુટ્યુબર છો? એવું?
ચાલ જા જા જા, બિંદાસથી બે જા. એ તો કશું નહીં, બે જા.
મારે
<laughs> હા, જા, બિંદાસ જા જા, ચલ જા, ઊંઘી જા, બિંદાસ ઊંઘી જા. હું આવું છું, હું આવું છું, હું આવું છું, ઊંઘી જા, હું આવું છું, ઊંઘી જા.